નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ડોક્ટર મનમોહનસિંહ અને સોનિયા ગાંધીને પ્રદેશ કોંગ્રેસનું સંપૂર્ણ સમર્થન. ઓબામાના પૂર્વ સાયબર સિક્યોરિટી કોઓર્ડિનેટર એક્સપર્ટ હોવાર્ડે લીધી મુખ્યમંત્રીની શુભેચ્છા મુલાકાત. વિશ્વના પ્રથમ સોલાર પ્લેન ઈમ્પલ્સ-2 ને જોવા માટે એરપોર્ટ પર પ્રજાનો ધસારો. કેન્દ્રીય ભાજપની કારોબારીમાં સાંસદ કિરીટ સોલંકીની પસંદગી થતા કાર્યકરોમાં અનેરો ઉત્સાહ. અમદાવાદમાં રાજસ્થાની સમાજે ઉજવ્યો ગેર નૃત્ય મહોત્સવ. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ નિષ્કલંક અને સ્વચ્છ વ્યક્તિ પર કોઈ આંગળી ચીંધી શકે તેમ નથી. તેમની જાહેર જીવનની ઈમાનદારી પર કોઈ શંકા કરી શકે તેમ ન હોઈ શકે. ડોક્ટર મનમોહનસિંહની સાથે ગુજરાત કોંગ્રેસ અને પક્ષના તમામ ધારાસભ્યો છે તે પ્રકારનો તેમને સંયુક્ત સમર્થન આપતો તેમજ એઆઈસીસીના પ્રમુખ સોનિયા ગાંધીને તમામ રીતે સમર્થન આપતો ઠરાવ વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્યોની બેઠકમાં કરાયો હતો. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહને સીબીઆઈ કોર્ટ દ્વારા પઠવાયેલા સમન્સને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકી તથા વિરોધ પક્ષ કોંગ્રેસના નેતા શંકરસિંહ વાઘેલાની હાજરીમાં મળેલી વિધાનસભા કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોની બેઠકમાં સખત શબ્દોમાં વખોડવામાં આવ્યો હતો. મનમોહનસિંહને સમર્થન આપતા કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી તથા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાઓએ તારીખ 12મી માર્ચે મહાત્મા ગાંધી દ્વારા કરાયેલી ઐતિહાસિક દાંડી કૂચના દિવસે મનમોહનસિંહના ઘર સુધી રેલી સ્વરૂપે કૂચ કરી સમગ્ર કોંગ્રેસ પક્ષ મનમોહનસિંહની સાથે મજબૂતાઈથી ઉભો છે તેવી પ્રતીતિ કરાવી હતી. તેમણે તેમ જણાવતા શંકરસિંહ વાઘેલાએ વધુમાં જણાવ્યું હતું કે આ અંગે દરેક મોરચે લડી લેવાની વાત સાથે કોંગ્રેસ કોઈપણ દબાણ સામે ઝૂકશે નહીં. મુખ્યમંત્રી આનંદીબેનની ગાંધીનગરમાં યુએસ રાષ્ટ્રપતિ બારાક ઓબામાના પૂર્વ સાયબર સિક્યોરિટી કોઓર્ડિનેટર અને સાયબર સિક્યોરિટી એક્સપર્ટ હોવાર્ડે શુભેચ્છા મુલાકાત લીધી હતી. હોવાર્ડે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી દ્વારા યોજાઈ રહેલા ઇન્કાસ 2015 સાયબર સિક્યુરિટી સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે તજજ્ઞ વ્યાખ્યા માટે ગુજરાત આવેલા હતા. મુખ્યમંત્રી સાથેની મુલાકાત દરમિયાન તેઓએ ગુજરાતમાં સાયબર સુરક્ષા કવચની પહેલ ડિજિટલ સ્કિલ એકેડેમી કાર્યરત કરીને પોલીસ કર્મીઓને સાયબર ક્રાઇમ સામે સજ્જતાથી તાલીમ તેમજ સાયબર ક્રાઇમ વિગતો જાણી અત્યંત પ્રભાવિત થયા હતા. આનંદીબેન પટેલે ગુજરાતના ગતિશીલ વિકાસ સાથે વિકસી રહેલા સ્માર્ટ સિટી, વાઈફાઈ સિટીના કોન્સેપ્ટને પરિપ્રેક્ષ્યમાં ભવિષ્યમાં સાયબર ક્રાઇમ અટકાવવા માટેની ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટી અને ટેકનોલોજી ક્ષેત્રે હોવાર્ડની કુશળ જ્ઞાન અને કૌશલ્ય માર્ગદર્શન માટેની અપેક્ષા વ્યક્ત કરી હતી. આ મુલાકાત બેઠકમાં મુખ્યમંત્રીના અગ્ર સચિવ ગિરીશકુમાર મુર્મુ, ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ જે.એમ. વ્યાસ અને મુખ્યમંત્રીના સચિવ અજય ભાદુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઈંધણ વિના સૌર ઉર્જાથી ઉડતું સોલાર પ્લેન ઈમ્પલ્સ 2ને જાહેર જનતા માટે અમદાવાદ એરપોર્ટ ખાતે શુક્રવારે સવારે 8થી સાંજના 6 વાગ્યા સુધી ખાસ વ્યવસ્થા જોવા માટે ખાસ વ્યવસ્થા કરાઈ હતી, જેના પગલે ભારે ભીડ જામતા લોકોને કાબૂમાં લેવા તંત્ર માટે મુશ્કેલ બની ગયા હતા. અમદાવાદના 4 દિવસની મુલાકાત માટે આવેલા સોલાર પ્લેન ને જોવા માટે સવારથી જ એરપોર્ટ પર મોટી સંખ્યામાં શાળાના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સોલાર પ્લેનને જોવા આવેલા લોકોને લાઇનબદ્ધ રીતે આગળ આગળ વધે અને પ્લેનને નુકસાન ન થાય તેની તકેદારી રાખવા સોલાર ટીમ ઉપરાંત અન્ય એજન્સીઓ સાથે Gujarat Energy Research and Management ઇન્સ્ટિટ્યૂટના સભ્યો ભારે જહેમત ઉઠાવી હતી. જોકે સોલાર પ્લેનને જોવા આવતા લોકોને પ્લેનને સારી રીતે જુએ તે પહેલા જ ફરજ પરના સિક્યુરિટીના જવાનોએ તેમને કાઢી પણ મૂક્યા હતા. તેવો પણ એક બનાવ બન્યો હતો, જેના કારણે લોકોએ સિક્યુરિટી સ્ટાફના માણસો સામે રોષ પણ ઠાલવ્યો હતો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે કેન્દ્રીય સંગઠનમાં કારોબારી સભ્યો, આમંત્રિત સભ્યો અને વિશિષ્ટ આમંત્રિત સભ્યોમાં ગુજરાતમાંથી 7 સભ્યોની નિમણૂક કરતા ગુજરાત ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીની વિશેષ આમંત્રિત તરીકે વરણી થતા ભાજપ કાર્યકરોમાં ખુશાલીનું મોજું ફરી વળ્યું હતું. અમદાવાદ પશ્ચિમના સાંસદ કિરીટ સોલંકી આજે સવારે દિલ્હીથી સાબરમતી રેલવે સ્ટેશન પર આવી પહોંચ્યા હતા, ત્યારે કાર્યકરોએ તેમનું ઉત્સાહ અને જુસ્સાભેર ઢોલ નગારા અને ફટાકડા ફોડી સ્વાગત કર્યું હતું. સાથે સાથે આ તેમની વરણીને લઈને મીઠાઈ પણ વહેંચી હતી, તેમજ "કિરીટભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથના નારા પણ લગાવ્યા હતા. જ્યારે કિરીટ સોલંકીએ કેન્દ્રીય સંગઠનમાં વિશેષ આમંત્રિત સભ્ય તરીકે સારી પસંદ તરીકે મારી પસંદગી કરાતા હું ખુશી અનુભવું છું. ભાજપ અધ્યક્ષ અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. રાજસ્થાન નવયુવક મિત્ર મંડળ તરફથી શુક્રવારે બપોરે અમરાઈવાડીમાં જોગણી માતાના મંદિરે પગમાં ઘૂંઘર અને હાથમાં દંડા, ઢોલના તાલે પોતાની પાઘડી તેમજ પારંપરિક વેશભૂષામાં રાજસ્થાની યુવકોએ ગેર નૃત્ય ખેલી જોનારના દિલો થંભાવી દીધા હતા. આ રીતે જમાલપુર એપીએમસી માર્કેટ તથા ન્યૂ ક્લોથ માર્કેટમાં પણ મારવાડી જૂથના લોકોએ રાજસ્થાની સંસ્કૃતિ એવા ગેર નૃત્યનો ઉત્સાહ મનાવ્યો હતો. ગેર નૃત્ય જોવા માટે રાજસ્થાનની મહિલાઓ ઘૂંઘટની આડમાં ગેર નૃત્ય જોઈ રહી હતી. ગેર નૃત્યમાં માત્ર પુરુષો જ ખેલતા હોય છે, જ્યારે મહિલાઓ સામેલ થતી નથી, પણ જોવા જરૂર જાય છે. હોળીના તહેવાર બાદ રાજસ્થાનમાં પૂનમે આ ગેર નૃત્ય ગામડાઓમાં પણ જોવા મળે છે. જ્યારે લાંબામાં આવેલા બળિયા મંદિરે પણ મારવાડી રાજસ્થાની સમાજના લોકોએ સીતળા માતા ઉત્સવની પણ ઉજવણી કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.